આ ઘર વેચવાનું છે. સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કરવાનું હતું. આજે કાર્યની સમીક્ષા કરવી પડશે. એની પહેલા લોકો હોવા જોઈએ. ગલી સારી રીતે પ્રકાશિત કરવાની જરૂર છે. અહીંયા કોઈ છે જે આપણે કરવાની જરૂર છે કે કરવાનું હતું કે કરવું પડે એવું છે, કમ્પલ્શન છે, ત્યારે આવા વાક્યોને આપણે ઇંગ્લિશમાં કેવી રીતે કહેવા એ તમારે જાણવું હોય તો welcome learners to Learn English with Urvi. આજે આપણે આવા જ વાક્યો ડેલી યુઝના 10 જોવાના છીએ. So let's begin. આ ઘર વેચવાનું છે. હવે આપણને ખબર છે કે સૌથી પહેલા તો આપણે કર્તા જ આવે, સબ્જેક્ટ આવે, જેમ કે આ વાક્યમાં છે આ ઘર. આને આગળ કેવી રીતે? This house વેચવાનું છે, સેલ ના. આવા જ્યારે વાક્યો હોય ત્યારે એની વાક્ય રચના આવશે સબ્જેક્ટ, એના પછી હેલ્પિંગ વર્બ, જે પ્રમાણે કાળ છે એ પ્રમાણે, એના પછી ટુ બી અને પછી ક્રિયાપદનું ત્રીજું રૂપ. હવે જેમ કે અહીંયા આપણે જોઈએ તો છે, એટલે કે વર્તમાન કાળ છે, તો અહીંયા આપણો હેલ્પિંગ વર્બમાં શું આવવું જોઈએ? ઇઝ આવવું જોઈએ. ઓકે, is two બી. આ ઘર, this house is to be, વેચવાનું એટલે સેલ, સેલનું ત્રીજું રૂપ sold. This house is to be sold. એવી રીતે નવા વિદ્યાર્થી, સોરી, વિદ્યાર્થીઓને નવા સમયપત્રક વિશે માહિતીગાર કરવાના છે, એટલે આપણે કોઈક વસ્તુ કરવાની છે, વર્તમાન કાળમાં જ છે. The students are to be informed about the new schedule. વિદ્યાર્થીઓ એટલે the students, વિદ્યાર્થીઓને, અને કરવાના છે વર્તમાન કાળ છે એટલે આર, સ્ટુડન્ટ્સ બહુવચન છે, પ્લુરલ છે, એટલે આપણે આર નો ઉપયોગ કર્યો. બી માહિતગાર કરવાના છે, માહિતગાર એટલે ઇન્ફોર્મ. શેના માટે માહિતગાર કરવાના છે? નવા સમયપત્રક વિશે, અબાઉટ the new schedule. આ અંગેની જાહેરાત ગઈકાલે થવાની હતી. હવે અહીંયા હેલ્પિંગ વર્બ હતી છે, હતી હોય તો હેલ્પિંગ વર્બ શું આવે ભૂતકાળમાં? વોઝ આવે. The announcement was to be made yesterday. હવે અહીંયા મેડ એટલે કે કરવાની થાય. અહીંયા આપણે ગુજરાતીમાં તો ક્યાંય કરવાની રિલેટેડ આપણી પાસે શબ્દ નથી, પણ જ્યારે આપણે ગઈકાલે થવાની હતી કોઈ કરત જ ને, એટલા માટે આપણે મેડ કહેવાનું છે. આ અંગેની જાહેરાત, this announcement, થવાની હતી, વોઝ ટુ બી મેડ, ક્યારે? ગઈકાલે એટલે યસ્ટરડે. સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કરવાનું હતું. સૂચનાઓ એટલે ઇન્સ્ટ્રક્શન્સ, એના પછી ક્રિયાપદ. શું કરવાનું હતું? પાલન કરવાનું હતું. સૂચનાઓ બહુવચન છે એટલે were. The instructions were to be followed carefully. કેવી રીતે? કાળજીપૂર્વક, કેરફુલી.
આજે કાર્યની સમીક્ષા કરવી પડશે. The task has to be reviewed today. The task, કાર્ય. આજે એટલે ટુડે થી આપણે વાક્ય નહીં ચાલુ કરીએ. શું આપણો સબ્જેક્ટ છે? કાર્ય. The task has to be reviewed today. સમીક્ષા કરવી પડશે, has to be reviewed. સમીક્ષા કરવી એટલે રિવ્યુ, એનું ત્રીજું રૂપ રિવ્યુડ. સૂચનાઓનું કાળજીપૂર્વક પાલન કરવું પડશે. આપણે આગળ પણ કર્યું છે. The instructions have to be followed carefully. શું કામ આપણે અહીંયા હેવ અને હેઝ ઉપયોગ કર્યો છે? કારણ કે કરવું પડશે તો વિલ નહીં, આપણને કમ્પલ્શન છે કે આપણે આ કાર્ય કરવાનું જ છે, એટલે માટે આપણે હેવ અને હેઝ નો ઉપયોગ કર્યો. એક વચનમાં હેઝ, બહુવચનમાં હેવ. તેણીએ ત્યાં હાજર રહેવું પડ્યું. એને કોઈ ક્રિયા કરવી પડી. She had to be present there. અહીં પહેલા લોકો હોવા જોઈએ. There had to be people here earlier. હવે અહીંયા there એટલે તો ત્યાં થાય, તો આપણે અહીંયા here કેમ ના લખ્યું અહીં માટે? પણ અહીંયા આગળ આપણી પાસે કોઈ સબ્જેક્ટ નથી, એટલે આપણે there એક ડમી સબ્જેક્ટ એડ કર્યો છે. એના પછી આપણે આપણું ક્રિયાપદ had અને એના પર એટલે હેલ્પિંગ વર્બ, એના પછી to be, there had to be. હવે અહીંયા બીજું કોઈ ક્રિયાપદ નથી, એટલે આપણે ઓલો જે V3 વાળું છે એની કઈ જરૂર નથી. There had to be people here earlier. ગલી સારી રીતે પ્રકાશિત કરવાની જરૂર છે. ગલી એટલે the lane. પ્રકાશિત કરવાની જરૂર છે. Needs to be well lit. સારી રીતે જ અહીંયા આગળ આપણે આગળ આવ્યું છે. આ ઇંગ્લિશમાં જ્યારે આપણે કરશું ત્યારે વેલ લિટ એટલે સારી રીતે પ્રકાશિત એ એક શબ્દ સમૂહ થશે, એટલે કરવાની જરૂર છે, નીડ્સ ટુ બી. અહીંયા હેલ્પિંગ વર્બમાં આપણે એમ is R વાળું નથી આવ્યું, પણ આ નીડ છે એ પણ એક પ્રકારનું હેલ્પિંગ વર્બનું કામ કરે છે ઓક્ઝિલરી તરીકે. બિલ્ડિંગને સમારકામની જરૂર હતી. The building needed to be repaired. જ્યારે કોઈ કામ કરવાની જરૂર હોય ત્યારે આપણે એમ is R was વર વાળા હેલ્પિંગ વર્બ નથી લેતા, પણ આ જે નીડ છે એના અલગ અલગ રૂપો લઈએ છીએ. હવે તમારે શું કરવાનું છે? આ બે વાક્યો છે, આ બે વાક્યોનું ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં મોકલાવી દેવાનું છે. આ 10 વાક્ય તો તમને ક્લિયર થઈ જ ગયા છે, તો આ બે વાક્યમાં તમને જરાય તકલીફ નહીં પડે, ગેરંટી મારી છે. તો પછી આ વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરો અને એમને પણ કહો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરે. અને હા, સાથે સાથે જ તમારે કોઈ ટોપિક જોતો હોય તો તમે મને જરૂરથી કમેન્ટ બોક્સમાં લખીને મોકલાવો. મળીએ આવતા સોમવારે આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.